હિન્દુ ધર્મના સૌથી શુભ અને પવિત્ર એવા પુષ્ય નક્ષત્રના દિવસે સોના કે ચાંદીના ઘરેણાની ખરીદી કરવી તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવનારું માનવામાં આવે છે. પરંપરાગત રીતે આજના દિવસે જ્વેલરી શોરૂમ્સ પર મોટી ભીડ જોવા મળે છે. જોકે આ વર્ષે આ શુભ અવસરે બજારમાં એક અનોખું અને બેવડું ચિત્ર જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં બાવીસ કે ચોવીસ કેરેટના સોનાની ખરીદીને બદલે નવ કેરેટ ગોલ્ડની ડિમાન્ડ જોવા મળી છે. લોકો મુહૂર્ત સાચવવા માટે માત્ર પ્રતિકાત્મક ખરીદી કરી રહ્યા છે. જે ગત વર્ષે દસ ગ્રામની ખરીદી કરતા હતા તેમણે પાંચ ગ્રામની ખરીદી કરતા ઘરાકીમાં પચાસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે અમદાવાદના ઝવેરીઓનું અનુમાન છે કે ભાવ વધારો હોવા છતાં લોકો આગોતરું આયોજન અને લગ્નસરાની ખરીદી કરી રહ્યા છે, જેના પરિણામે શહેરમાં આ વર્ષે પુષ્ય નક્ષત્ર અને ધનતેરસ પર લગભગ એકસો પચાસથી બસો કરોડ રૂપિયાનો બિઝનેસ થવાનો અંદાજ છે. અમદાવાદના જોધપુર ચાર રસ્તા પાસે આવેલા ઓમ ઝાયરા ડાયમંડ્સના શોરૂમમાં ગ્રાહકોનો ધસારો જોવા મળ્યો હતો, પરંતુ ખરીદીનું કદ નાનું હતું. તેમણે જણાવ્યું, લોકો ખરીદી તો કરી રહ્યા છે, પણ પહેલાં જ્યાં દસ ગ્રામ સોનાની ખરીદી થતી હતી ત્યાં હવે મુહૂર્ત માટે ફક્ત પાંચ ગ્રામ સોનાની જ્વેલરી ખરીદવામાં આવી રહી છે. ઓમ ઝાયરા ડાયમંડ્સના માલિક મિહિર પંડ્યાએ એ વિશે વિગતવાર માહિતી આપી હતી.
આજે પુષ્ય નક્ષત્ર અને હવે ધનતેરસ બે હજાર પચીસમાં ખૂબ જ રેટ વધારે છે ચોક્કસથી, પણ જે આપણી શાસ્ત્રોક્ત રીતે જે પરંપરા છે કે પુષ્ય નક્ષત્ર અને ધનતેરસમાં દરેક જણ ડાયમંડ, ગોલ્ડ કે સિલ્વરની જ્વેલરી ખરીદતા હોય છે, તો તે શુભ ગણાય છે અને તેના માટે ખરીદી ચાલુ જ છે. સો સો ટકા એવું ભાવ વધારે છે તો આપણે જોવા જઈએ તો બે હજાર ને પાંચમાં ગોલ્ડનો રેટ સાત હજાર રૂપિયા હતો. આજે વીસ વર્ષ પછી ગોલ્ડનો રેટ આજે એક લાખ એકત્રીસ હજાર છે, એટલે લગભગ ઓગણીસો ગણો ભાવ વધારો છે. એટલે એવરેજ મારું એવું માનવું છે અને સર્વ દર્શકોને એવું કહેવું છે કે દરેક જણે પોતપોતાની જરૂરિયાત અને સગવડ મુજબ કોન્સ્ટન્ટ ગોલ્ડ ડાયમંડ લેતા જ રહેવું જોઈએ, ગમે તે ભાવ હોય. કારણ કે એવરેજ તમે ગણો તો એ બે હજાર પાંચથી બે હજાર પચીસ સુધી ઓગણીસો ગણું રિટર્ન એ આ એક જ પ્રોડક્ટ છે કે જે આપી રહ્યું છે.
આ વર્ષે ચાંદીની માંગની તુલનામાં બજારનો તેનો પુરવઠો ઓછો હોવાથી રોકાણ માટે એક કિલોથી વધુ ચાંદીની ખરીદી કરનારાઓને નિરાશા મળી છે અને તેમને દિવાળી પછી ડિલિવરી લેવા માટે એડવાન્સ બુકિંગ કરાવવું પડ્યું છે.
પુષ્ય નક્ષત્રમાં ખાસ કરીને આજે છે અને ધનતેરસે આપણે શું કે લક્ષ્મીની આગમન માટે અને આપણે ઘરમાં સમૃદ્ધિ માટે જે ખરીદી કરીએ છીએ અને આખું વર્ષ આપણી ઉપર લક્ષ્મી માતાજીની કૃપા રહે એના માટે જે ખરીદી કરીએ છીએ, એના માટે અમે ખાસ તો આજે આવેલા છીએ. Thank you.